એટવાલી તો એ બોલઈ લે આ છોળો એ કોઈ કે હાથ દેખ ઓય અમાર જ જાય પડે જ અમાર જ જાય ઓય તો કી છે કી હોય તો કી હોય તો ઓર કી ફોર આ કી હોય કી હોય તો આમ નમકું માય ઓકા જેમ મેરે મેરે ફોન માલ જ જાય બોલ છે થાય નથી માલ કી બોલ છે બોલ તો છોરી કી છે ગોટ કી કી